દેવો મહેશ્વરમ ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
તમે
એવ માતા પિતા ત્વમેવ ત્વમેવ બંધુ સખા ત્વમેવ ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ ત્વમેવ સર્વં મમ દેવ દેવ.
તમે. સનાતન ધર્મ
કી જય.
સરણા ગામ અને દેવી દેવતાઓનો,
જય.
ભારતની નારી શક્તિનો,
શક્તિનો જય.
ધારેલા સૌ આદરણીય હરિગુરુ સંતોને મહેમાનોનો, જે દેવી દેવતાઓની આપણા સૌના ઉપર કૃપા વરસી રહી છે એવા માતાજી ગોગ મહારાજ, ભાથીજી મહારાજ. ગોગ મહારાજ ને ભાથીજી મહારાજ જુદા ના હોય હો. કૃષ્ણ ભગવાન ને રોમાપીર જુદા જુદા ના હોય. ડાકોર વાળા ઠાકોર ને રણુજા વાળા એક જ હતા. એવા દેવી દેવતાઓ આ ધરતીની ઉત્પત્તિ થઈ ત્યારથી ભગવાને એમને આ માનવ જન્મનો કામ કરવા માટે, એમની સેવા પ્રમાણે ફળ આપવા માટે એમણે આ જગત ઉપર મોકલેલા છે. જો આ કૂતરા કહેવા આયા છે, ભૂલથી સાહેબ તમે એને રોટલો નાખો, તમે ઘેર નહીં હોય ને તો તમારું ઉપરાળું લઈને ભહે અને બીજા કોઈને પહેવા ના દે. અને માણસને લાડવા ખવડાવો, શેડું પાડીને મેં ઢોર ખાલે. માણસ તો બહુ સારો છે. કૂતરા એને એ જ છે, ભૂંડે એને એ છે, ગાયો ભેંસો કૂતરા બિલાડા બધા એને એ હોય. અને દહની નોટ ખોટી મૂકી બીજા બધા સાચા પૈસા લઈ જાય. આપણે માણસને સૌથી ઊંચામાં ઊંચો અવતાર માણસનો છે, પણ કોઈ માનવ, કોઈ મંડેકડા, કોઈ ઢોઢાને, કોઈ ઢોર, કોઈ દરબારોમાં દીપતા ઘણા મંદિર પગ પગરખાનાય ચોર, બૂટ બદલી ના હોય. અંબાજી જો એટલે થેલો ભીડાઈને જોઈએ કે હળવાના જ હોય છે, પણ વળતર પાંચ હજારના બૂટ લાવ્યો હોય. તો આપણી આ મુસાફરી તો તમે જુઓ, ખાલી ઠેલા જોઈને વળતર તો છોકરાના દસ દડા ચાલે એટલે બિસ્કીટ ભરીને હેડે આવતા હોય. કૂતરા બિલાડા કદી આવું કરતા નહીં. તમે ભજનોમાં કીધેલું છે, આપણે બધા સમજીએ છીએ. અમારે જો આ પાટીદાર બહેનો આવ્યા છે, પટેલ છે આપણે પાટણના, હમણાં બે બહેનો રમતા હતા, એમાં આ લાલ કપડાવાળા બેન ને એને આપણે જુનાગઢ આશ્રમમાં એકવીસ લાખ રૂપિયા દોના લે. અને આપણે દસની નોટ મિલીએ તો કાઢી કાઢીને ત્રણ જણાને વતાવીને થાળી મિલીએ, તો આપણાને ધન નહીં. પણ એમના જીવનમાં બે બંને એમના ભાઈ પણ ખૂબ મોટા સમૂહ લગ્નો કરે છે, પણ અંતરથી નક્કી થઈ ગયું છે. જ્યારે આ રોગ આવ્યો ત્યારે ભાઈ ભાઈનો સગો નતો, દીકરો વહુનો સગો નતો, જો કોઈ એવું કહે ને કે ભાઈ તારા દીકરાને આરો રોગ થયો છે તેનો બાપ લેવા રહેતો હતો, કે સાહેબ જો કદાચ આ ના થાય બાર બાર લઈ જજો હો, પાંચસો રૂપિયા પહેલા તમને હાલતો હતો. બોલો, એ જ એ જ હવારત ભરેલી આ દુનિયા છે ને સાહેબ. પણ તમે એને બધાને હું વિનંતી કરું છું કે સાહેબ, ભગવાને એમાંથી તમને બચાયા છે ને, બચાયા છે ને બહેનો દીકરીઓ બધા, તો તમારા હાથે કોક શેઠ કૂતરાના રોટલા નાખજો, નકે મોટા ભૂપતિઓને ધૂળ ધૂળ ચટાડી દીધી, કરોડો પતિઓને આ બાજુ દવાખાના ઘાલ્યા ને પેલી બાજુ સિદ્ધપુર ભેગા કઈ નાખ્યા. એટલે એ વખત તો બધાને એક જ અવાજ થઈ ગયો હતો, હે ભગવાન, મોણા મોણાના મોઢામાં ઘાલીને વાત ના કરીએ કે કેટલા ફફડતા હતા. એમાંથી ભગવાને આપણને બધાને ઉગાર્યા છે. બીજું કશું થાય નહીં ને. જુઓ, સો વીઘા જમીન હંગાથી નહીં આવે, ઘરવાળા ઉપાડીને હેડશી ને. ને તમે જોયું, લગ્ન હોય ને તો પેલા ડીજે વાળા હોય, પછી નાચવા વાળા હોય, પછી ઢોલ વાળા હોય, પછી બત્તીઓ વાળા હોય, અને હવના ચેડી બાપડો વરરાજા ઘોડા ઉપર એકલો મૂકીને હેડે. હવના ચેડી વરરાજા હોય. આ દુનિયા ચેવી છે તમે જુઓ. અને જો કોઈ મરી જાય તો મરી ન કરે, ગોમવાળા ચેડી રહી ને ઘરવાળા તો સૌથી ચેડી રહી. તો આ કેટલો બધો નહીં તફાવત દેખાતો તમને? આ દુનિયા તો ખૂબ ભણેલી છે. આપણી આ દીકરીઓ બહેનો બેઠા છે, તમે તો સક્ષમ આવો, તમે તો ખૂબ હારા છો, તમારે તો અમારા વંદન છે. પણ કોઈ દાડો ભેં દોઈ રહ્યા છે તમે એક બેહી રે ના, બધી ખબર પડે છે, ફેટ નીકળી ગયા આવે. અને તમે વ્રત કરો છો, પૂજા કરો છો, આરતી કરો છો, વહેલા ઉઠી રૂપાળું અંધારાનું વાળી વાળીને બીજાને કરો અમુક કરો છો. આ બધું કોઈ આ માતાજી શીખવાડવા આવું છું? ના, આપણને ખબર પડી જાય. એટલે આવું જીવન જીવવું નથી. એક શેર લૂંટના કારણે તે કરોડો કર્યા કાળા ક્રમ, કરોડો કાળા ક્રમ.
ન કરો, કોઈની નિંદા ન કરો. કોઈ પણ પ્રકારના સંત સાધુ અતીત ફકીર આવે તો તમે એને મદદરૂપ બનો, એની સેવા કરો. આ મારા ગુરુજી છે ને આ તારા ગુરુજી છે એવું કદી માનો નહીં. સર્વ સંતો બધા આપણા ગુરુજી છે, પણ અંતરથી આ બધું કોઈને દેખાવ કરવાની જરૂર નથી. આપણા અંતરથી સમજવાનું. મોટી ગટરમાળાઓ પહેરવાની એ જરૂર નહીં. મોટા બહુ વાળ રખાવો એટલે ભગવાન મળે ને એ વાત જવા દો. આ બહેનોને ઠેઠ નાનપણથી શું મહારાજ થયો તો વચમાં આવીને રખાવો, અને હોય તો પોસ પોસ ના તો તાર ના છે. વાળ રખાવો એટલે તરી જઈએ ને એવું નહીં, પણ આપણું આચરણ સારું રાખો. આવ કહે સો ઓલિયા, બેઠ કહે સો પીર, જા કહે સો જાનવર, કહ ગયે દાસ. આવો આવો આવો, ભલે ઘરમાં કોઈ ના હોય, દોડીને જાઓ. એ આવો આવો ભલા આવો, મહેમાનો પધારો, વેવાઈ પધારો. ઘેર લઈ ગયા પછી તો જેમ ગોઠવવું એમ ગોઠવજો, પણ હોય તો સારું બોલો. નકર તમે મહેમાન આવતા ને હાથમાં તપેલી હેઠી પધારો, મહેમાનને ખબર પડી જાય કે આ કૂતરી બુનની બુન છે. એટલા માટે ખૂબ રાજી થવા આવો. મહેમાનને ભાળો, સંતને ભાળો, અતિથિને ભાળો, ફકીરને ભાળો, ખૂબ રાજી થઈ જાઓ. ભગવાન સારું કર્યું કે તે મને આ સંતોના દર્શન કરાયા. એક વખત આવા ગામડામાં એક બેન ભગવાનની ભક્તિ કરતી હતી નાનપણથી. જેમ મીરાબાઈ ખૂબ નાની દીકરી હતી, આઠ દસ વર્ષની દીકરી હતી, ભગવાનની સેવા પૂજા કરે. એમ કરતા કરતા ઉંમર લાયક થઈ, એટલે એના બાને નક્કી થઈ ગયું દીકરી ઉંમર લાયક થઈ છે, આપણે કંઈક સગપણની વ્યવસ્થા ગોઠવવી જોઈએ. ત્યારે હગાવાલા આવવા માંડ્યો, હગાઓલે. એટલે મીરાબાઈએ એની બાને ઘરના ખૂણામાં લઈ જઈને કીધું, બા હું તારી દીકરી છું, હું દરરોજ મારા ભગવાનની પૂજા કરું છું અને મારા અંતરથી હું કૃષ્ણ કનૈયાને વરી ચૂકી છું. હવે મારે આ દેહના લગ્ન કોઈને કરવા નથી. આવું આના મનમાં નક્કી થયું.
પણ મા બાપનો સમાજ છોડે? હા ના કરીને લગ્ન કરાવવાનું ગોઠવ્યું. ત્યારે મીરા કે બા, ગાય અને દીકરી દોરે ત્યાં જાય, તારા પેટે જન્મ લીધો, તારા મને જો મોકલ્યો હું જાય. લગ્ન કર્યા. મીરાબાઈ તો રોમ નોમની માળા લઈને બેસી જાય, એટલે એની હાહુ તો ફેર ઓટા મારે કે હાથ ભીડીએ નતું મારે, હતર ભીડીએ નતું, એ લાડકડી વહુજી તમે આ રોમ નોમ મત બોલો, મારી હાથ ભેટી નતું એવું ચોથી તું લઈને આવી છે. આ એ તો એના હારા એટલે એની હાહુ ક્યાં મળી, દેશ દેશના ભુવા બોલાવો અને આ વહુના જોહરલા જોરાવો. બીજી માતાને તો રહેવું હોય તો હો ચોરાશી ના ખાતર રહેતા, પણ એક આ રોમ નોમ ઘટાવો, આપણા કુળમાં નથી. સાહેબ, મીરાબાઈને ખબર પડી ગઈ હો, ભગવાન મારા નાથ, તું મારો સાચો ધણી છે, તું મારી વારે આવજે. જેમ સગુણાને જ્યારે ભીડ પડી જંગલમાં અને રામદેવજી મહારાજને એને કીધું કે મહારાજ મારા ભાઈ તરીકે આવો ને, ત્યાં સુધી ચોર વાટ ના જોવે. એ મારા નકળંગ નેજા ધારી પોકણ ઘટના પીર, એ ડાકોર વાળા ઠાકોર, આ તો એક જેમ વીજળી પડે ને એમ મહારાજ આવીને ઉભો રહે છે. અને ત્યારે એક ભજનમાં કહ્યું છે, એ ઘડી રે ઘડી રે પીરને એ દાખલું રે રોમા પીડ્યો રે પડે તો રે શ્રી રામા પીડ્યો રે પડે તો આજ એક વખત બંગડી તૂટી ગઈ ને તો પછી ના થાય સોધો કે ના થાય, એને એ દીકરી ના પહેરે. મહારાજ જો આજની પડે ના આયા તો તો પછી આ દુનિયા શું કહેશે ની આપણે કલ્પના પણ ન કરી શકીએ. અને મારી ગરીબની વારે આવજો બાપજી.
રામદેવજી મહારાજે તો કહ્યું છે, બધા દેવી દેવતાઓએ કહ્યું છે, ક્યારે બોલાવ્યા અને અમે ક્યારે ના આવ્યા. પણ તમે સાચા ભાવથી કોઈને અવાજ કર્યો? આપણે અંબાજી હેરતા જઈએ તોય બગલ થેરા ભીડાયા હોય ને ઓમ તાચી રહ્યા હોય ને ઓમ તાચી રહ્યા હોય ને મંદિરોમાં હાથ જોડી રહ્યા હોય ને ઓમ તાચી રહ્યા હોય. આ દર્શન કરવા ગયા છો તમે? બધું કોણ આવે આપણી વારે? તો જેની વારે આવ્યા છે ને એમનો સાહેબ ચોપડા ઉખડી ગયેલા છે. મીરાબાઈને હાપના ફુલાર થયા હતા ને વાતો કરવાથી ના થાય, એ નિંદા કરવાથી ના થાય, એ બીજાની ઈર્ષા કરવાથી ના થાય. એને તો પોતાનું જીવન કૃષ્ણ કનૈયાના નામ ઉપર સમર્પણ કરી દીધું હતું સાહેબ. જ્યારે તમારો દેહ ભગવાનના નામમાં, દેવી દેવતાઓના નામમાં જો શરણે મૂક્યો ને, પછી કોઈની જીગર નહીં એનું રૂવાટું હલાઈએ. પણ એવું હાચ વાટજો, જુઠ્ઠો જમાનો આખો હોર્યો, પણ તમે હાચા તો તો જમાનો તમને કશું કરી શકવાનો નથી. પણ આપણે જાતે હાચારો. દુનિયા હો વહેલા ઉઠીને અંધારાનું દૂધનું પાણી રેડતું, કોઈ અંબાજીમાં તો રેડતા નહીં, સતીમાં શિગોતરમાં આવતા નહીં. મૂળ તો પાણી રેડવા વાળા તો આપણે ના આપણે જ છીએ, પણ આપણો ઓર રાખવી આખું ઘર લહેર મારે અને મારા હાથે પાણી રેડવું નહીં. હો જાને રેડવું હોય તો આવું ના દેવું, લ્યો આવું તમારે જમ કરવું કરો, ડૂસી વહેલી મરી જાય તો હોતો નહીં. અને જીવો પણ આપણે લોબી ઉપર જીવવાનું છે તો આપણે ખોટું કરવું નહીં. ને આપણી દીકરીઓને એવી તૈયાર કરો, ભણી ગણીને હોશિયાર બનાવો. એને કોઈ દિવસ બીજાનો ખરાબ કરવાની ભાવના એ દીકરીના અંતરમાં પેદા થાય નહીં, એના ધાવણમાં પણ ન થાય, અને એને બાળકો ભગવાન આપે તો એ ધાવનાર બાળકોમાં પણ કદી થાય. તો આપણે શીખવાડવાની જરૂર જ નહીં રે. બીજવાળો જ સારો હોય તો પછી બધા મગ વાવો, એરંડા વાવો, તુવેરો વાવો, ઘઉં વાવો, બધા ચારસો સન્નું રોટલી જબરદસ્ત થાય એવા જ પાક. પણ આપણે બહેનો જ તમાકુ ખાઈ અને પડીઓ ખાઈ ખાઈને બાળકોનો જન્મ થાય તો બધું કોઈ રોગ લે આવે ને પગ લટડતા હોય, કોઈ બેરા હોય ને કોઈ વાથા હોય ને પંદર વર્ષે તો દવા ખાઈને મરી જાય. પછી કે અમારે તો છોકરું હાજુ જ રહેતું નહીં, પણ હાજુ રહે એવું તમે ગાતું જ નહીં. પછી શેનું હાજુ ના રહે? અને ત્યાં કોઈ પોણીપુરી ખાતે શિવજી આવે, એ તો લેલી ટપુરી જ આવું ને. એટલા માટે એવું આપણે દીકરીઓને પણ એવું શિક્ષણ સારું આપવાનું છે, મજબૂત મહારાણા પ્રતાપ જેવા, શિવાજી છત્રપતિ જેવા, ભાથીજી મહારાજ જેવા, જેનું મસ્તક કપાયા પછી સાહેબ સાડા ત્રણ દિવસ સુધી ધડ લડી શકે છે. એવો સમાજ, એવો આ ક્ષત્રિય સમાજ આખી દુનિયામાં એકલા ભારતમાં જ છે. અને ભગવાન એવા ઉચ્ચ કોટીમાં તમને જન્મ આપ્યો. તમારો જન્મ તો બહુ ઊંચો છે, પણ આના કરીને આપણે ઘર પહડ કરીને ઠેઠ તળાવ સુધી લઈ જઈએ છીએ. ભગવાન રામનો જન્મ ક્ષત્રિય સમાજમાં થયો હતો, ભગવાન કૃષ્ણનો જન્મ એમાં થયો હતો, અને આપણો બધાનો જન્મ એમાં જ થયો છે. આપણે બધા એના વારસદારો છીએ. એટલે ભગવાન કૃષ્ણના કુળમાં, યદુ કુળમાં દારૂ પીવાથી આખા કુળનો નાશ થઈ ગયો. એ પાકા પાયે યાદ રાખજો. એટલે વ્યસનોથી દૂર રહેજો. દીકરાઓ બધા નાના આ બાજુ બેઠા છે, જેટલું દૂધ પીવું એટલું પીજો, પણ દાડા હાથમાં જો કોથળીઓ હોમાં ના જાતા. હા, જો તમારી માનું સાચું દૂધ પીધું હોય, તમને કુળદેવી વાલો હોય, તમને મહાકાળી વાલો હોય, કે આપણી માનું દૂધ વાલું હોય, તો એક ક્ષત્રિય તરીકે, એક ઠાકોર તરીકે સાહેબ દારૂની કોથળી આપણા મોઢામાં ના જાય, ના જાય અને ના જાય. અને સાહેબ કાળી રાતે કોઈ દેવી દેવતાઓને, ગોગ મહારાજને ભલે કોઈને હા પકડ્યો હોય, અને સાહેબ એક તમારા રૂમાલ હોય ને, હાથ રૂમાલ, જો બેન દીકરીની સાડી હોય ને, એનો એક ટુકડો ફાડી અને એક બાંધી દેજો. એમના ઉપર વિશ્વાસ રાખીને દવાખાને તો જવાનું જ છે, પણ એની જીગર નથી કે આગળ ઝેર જઈ શકાય. પણ પછી આપણે કોથળી પીને વાડેમાં ભગાડીએ તો પછી શાનું ઉતરે સાંભળતું? આખું ઝેર તો તમે પહેલામાં વ્યાપક કરી દીધું છે. દેવી દેવતાઓ હાજરા હજુર છે, પહેલા હતા, અત્યારે છે અને ભવિષ્યમાં પણ રહેવાના છે. એટલે ભાઈઓને, બહેનોને, દીકરીઓને, જો વર્ષોથી આપણા ગામમાં આવું છું, ખૂબ વર્ષોથી આવું છું. મારી નાની ઉંમરથી ને, મારે ધરોઈ નોકરી હતી એ વખતથી હું આવું છું. અને શિપોરમાં ઠેઠ હું મારી ધરોઈ નોકરી હતી ઓગણીસો સિત્તેરની સાલમાં, કેટલા વર્ષ થયા, ત્રીસ ને પચીસ પંચાવન વર્ષ થયા ત્યારથી હું અહીંયા આવું છું. આ બધા ગામડાઓમાં બધા મને ઓળખે છે. આ ચોપામાં તમે જુઓ, એક વખત પહેલાં વહેલા મને સચ્છમાં લાયેલા ત્યારે સાહેબ લોકોનો વિશ્વાસ નતો બેસતો. ગોપાલસિંહના લક્ષ્મણભાઈને આ બધા જુઓ, એ મહારાજને લાવશું અને કોઈક દારૂડિયો ધમાલ કરશે તો. પણ મેં એમને કહ્યું, તમે ચિંતા ન કરો, તમે મને લઈ જાઓ, તમે તાર મને લઈ જાઓ.
તમારું ગામ તો મારા એક મારા એક મહેલા જેવડું એ નહીં, અને એવા વિશાળ સમુદ્રમાં તૈયાર થઈને હું આવું છું, તમારા મહેલા જેવડા ગામના દારૂડિયા હું બિયાતો હોઉં છું. એવી ફેક્ટરીમાં તો હું મોટો જ થયેલો છું. તમે મને લઈ જાઓ. સાહેબ લઈ ગયા અને થાળ ગવાતો હતો અને રોડ ઉપર આખી જમફળ ભરેલી ગાડી કલોલ તાલુકામાંથી નીકળી એટલે ભાઈને ઊભી રાખી ડ્રાઈવર કે ભાઈ આ ગામમાં કોઈ ભજન ગાય છે? એટલે કે આ દોલતરામ બાપુનો કાર્યક્રમ છે. તાણે મને મહારાજ કહેતા, બાપુ તો હમણાં વીસ વર્ષથી આવ્યો, મહારાજનો કાર્યક્રમ છે. સાહેબ વાળી દીધી ગાડી પાછી પાલનપુર લઈને જતો હતો માર્કેટમાં, પાછી વાળી અને ચોપાવાળા બધા બેઠા, આખી ગાડી ખાલી કઈ નાખી હતી, આખા ગામને ખવડાવો, સંતોને ખવડાવો, વેચવા નહીં જવું. ભગવાન મારા ધણી બાપાની કૃપાથી, દોલતરામ મહારાજની કૃપાથી મને ઘણું આલ્યું છે અને આ સંતો પ્રસાદી રહે ને તો એક હજાર ઘણું મારું વધી જાય. એ રાવણનો છોકરો હતો તો એ તમે જુઓ, આ તો કેટલા વર્ષની વાત છે. એવા જો તમે ઉદાર ભાવથી જો કોઈને ખવડાવશો, રોટલો કોઈને આપશો ને તો ભગવાન જરૂર તમને મંજૂર કરી. અને સાહેબ એક દોણો આપણે શીખવાની, જો આપણે તો ખેડૂતના દીકરા છીએ, એક દોણો વાઈએ અને બાજરીના કોહણામાં સો દોણા નહીં આવતા, તો આપણે અંજીસર આલી લીધી કોહડો તો પણ ઢગલો નહીં કઈ નાખ. એક દોણાના સો દોણા કરવા વાળો ઉપર વાળો છે. અને આ વખત તમે ગમે એટલી હોર રાખી તો કપાસ અને જબરજસ્ત કપાસ હતા ને એ રંડા હતા, પણ એવો વરસાદ લાગે બધું બાળીને છાપ કરી નાખ્યું અને જેઠા જઈ જઈને બૂમ પાડીને આવતા બળી ગયા. તો બળી તો કપાસ ગયા હતા પણ હારે મય બળી ગયા. એટલે એની કળા છે ને એનો તો કોઈ પાર લાવે એવું નથી. પણ બધાને વિનંતી છે કે સારું કામ કરજો, પુણ્ય દાન કરજો. હમણાં હું આવ્યો તો તારે જાહેરાત પણ કરી હતી, બધાને ખબર પણ છે, ન હોય તો સાંભળજો. રણુજામાં આપણે જુનાગઢ આશ્રમ છે, એવો આશ્રમ આપણે બનાવવા જઈ રહ્યા છીએ. ખૂબ મોટું ભારે કોમ છે, ગધાડાને ખટારો ખેંચવા જેવું કોમ છે. ગધાડું ખટારો ખેંચીએ પણ તો એવું કોમ બાદ પીડાય છે તમારા બધાના વિશ્વાસથી કે સમાજ બહુ મોટો છે, મારે બેન દીકરીઓ બહુ મોટો છે અને એક એક દાડાની રોજી આલસી તોય ભગવાન મારી હાથ પેઢીનું દુઃખ મારા સમાજનું રણુજામાંથી કાઢી નાખશે અને મારી બેન દીકરીઓને દીકરાઓને ભવિષ્યમાં કોઈ જગ્યાએ કોઈની ધર્મશાળાએ રાતના બે વાગે દરવાજા ખખડાવવાનો વારો આવશે નહીં, એવું કોમ ઉપાડ્યું છે. એટલે બહેનો તમે ભગવાનને પ્રાર્થના કરજો. મહારાજ તો આપણા મા બાપ જેવા છે, મહારાજ આપણા ભાઈ છે, મહારાજ આપણા સમાજના છે, અને મહારાજ સારું કામ કરવા જોઈએ છે તો એ ભગવાન, એ માતાજી, એ દેવી દેવતાઓ, સંતો મહંતો તમે કૃપા કરજો અને આટલું કામ મહારાજના હાથે થઈ જજો. પણ તમે હાથ વાટો તો થાય, હું એકલો રણુજા બે રથ થાય.
પછી તમે કોઈ લઈ ના આવો અને પછી ઈકણ આવો તો મહારાજ જે બાજુ જે પ્રસાદ છનો લેવાનો છે, ગોમમાં કોઈ દાડો ચાય નહીં પાયો અને આ લક્ઝરી બસ લઈને આવ્યા તો તમારે તો મને રણુજામાં રાખવો છે, પેલી બાજુ કાઢવો છે. એટલે બધાને સેવા સાથ સહકાર આપવાનો છે. બે મહિનામાં પૂરેપૂરી તૈયારી રાખવાની જ છે. આજ બીજ છે, પંચમની આજુબાજુ જૈન કમ્પ્લીટ કરીને આવી અને રામનવમી સત્તર તારીખે નોરતા આશ્રમમાં જબરદસ્ત મોટો આપણો વાર્ષિક ભગવાન રામનો જન્મ ઉત્સવ ઉજવીએ છીએ, ત્યાં બધા આવજો. અને રામનવમી પછી આપણે ત્યાં જઈ અને જે કાર્યવાહી છે પૂરી કરી અને તરત જ આપણે કોમ ચાલુ કરીએ. એટલે ભાદરવા મહિનામાં જે લોકો પગપાળા આવે એને આપણે કશું નહીં તો આવું મંડપ મંડપ જેવું બાંધીને સુકોક સોયલા જેવું કરીને ના આવે ધોવે એવું તો કરશું કરશું અને કરશું. પણ તમે બધા સહકાર આપશો તો કરશું, નકર પાછા ફેર તમારા પાસે ઊભા રહે. હું એમને તો હું એકલો તો કેવી રીતે કરી શકું? એટલે સૌને આ વિનંતી છે. આપણા કપૂરભાઈ ત્યાં હું વર્ષોથી આવું છું. આ રોડ નહોતો ત્યારે હું છેલ્લે છેક રોડ પૂરો થાય ને એટલે ડાબી બાજુ ટેકરા ઉપર પરા જેવું છે ને ત્યાં સુધી હું તો જેલો છું મોટરસાયકલ ઉપર. એટલે ત્યારથી બધા ગામડાઓમાં ને એળિયામાં પણ હું ફરેલો છું. સમયના આંકડા ખૂબ ભારે છે, દિવસના બધા કાર્યક્રમો પણ કરવાના આવે છે. પણ કપૂરભાઈનો ખૂબ આગ્રહ હતો કે મહારાજ ગમે તે થઈ જાય પણ આ તારીખે તો તમે આવજો જ. એટલે આપ સૌના હું દર્શને પણ આવ્યો છું. રામનવમીનું આમંત્રણ પણ મારે આપવાનું છે. અને આપણે રણુજા જે કામ કરી રહ્યા છીએ, આ બાપા હમણાં નાચતા હતા, કેટલી ઉંમર છે તમે જુઓ, છતાં પણ ભગવાન રામદેવજી મહારાજના નામમાં, માતાજીના નામથી કેટલો બધો અંતરમાં ઉમંગ છે, કેટલો બધો અંતરમાં ઉમંગ છે ને કે અત્યારે ના નાચું તોય તાણ માતા એને શું કરવાની હતી કહો. હા, એમના મનમાં એવું છે કે જતા જતાંય મારા ભગવાનના નામમાં, મારા માતાજીના નામમાં, મારા ગોગ મહારાજના નામમાં, મારા સમાજના નામથી કંઈક હું કરી શકું એવા ભાવથી એ લોકો નાચે છે. એટલે આપના સૌને વિનંતી છે, વાર વાર વિનંતી કરું છું. સમયના ઓકળા પણ બહુ આગળ વધી ગયા છે, બહાર હવે ખાસ જતો નથી, બોલવાનું પણ બહુ ઓછું કરી દીધેલું છે. એટલે છતાં પણ મારાથી થાય એટલું તો હું મહેનત કરું જ છું, નહીંતર શરીર ઉંમર બહુ થઈ ગઈ છે. એટલે બહુ કોમ લ્યું ને આનાથી તો સવારે પંચર પડે, ચોક હવા ફૂંકવા માંડે, આવું બધું ગોઠવો એટલે પછી મારું કશું હેડે નહીં.
એટલે બીજા દાડાનો કાર્યક્રમ ઊભો રહે, એટલે ક્યારેક અડધો કલાક આઘો પાછો થઈ જાય, મોડું વહેલું થઈ જાય, તો પણ બોલ્યા પછી હું આયા વગર નહીં રહું. એ વાત પાકી સમજવાની અને કોઈ ફોન કરવાની જરૂર નથી. હું આપ સૌનો સાથીદાર છું, આપ સૌનો સેવક થઈને આવું છું, તમારી સાથે રહીશ. ભગવાન માતાજી ગોગા મહારાજ તમારા બધાનો જય જયકાર કરે એવી પ્રાર્થના સાથે બોલો સનાતન ધર્મ કી, ભારતની નારી શક્તિનો રામદેવજી મહારાજ કી.